નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ચૌદ મે બે હજાર પચીસ ને વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને તુવેરની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના તુવેરના બજાર ભાવ કેવા રહે છે. તુવેરની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના તુવેરના બજાર ભાવ કેવા રહ્યા છે. તુવેરની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, ચૌદ પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, છાસઠ, અડસઠ,
જોખાઈ ગઈ, જોખાઈ ગઈ તમારે.
પંદરસો, બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા, છવ્વીસ રૂપિયા લખો ભાઈ.
ભાઈ નવી જાપાને ભાઈ પંદરસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, દાણે પણ મોટી આ ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. પંદરસો ને છવ્વીસ રૂપિયા ભાવ જાપાનના ભાઈ. જોઈ લો તું એની ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, દાણે પણ સારો માલ હે. પંદરસો ને છવ્વીસ રૂપિયા ભાવ જાપાનના આજના. જુઓ ક્વોલિટી, દાણે પણ સારો માલ હે ભાઈ.
અડસઠ, સિત્તેર, ચૌદસો, બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, બાસઠ રૂપિયા લખો. ચોસઠ, છાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, ઇઠોતેર, એંસી, એંસીમાં લખો.
ભાઈ ચૌદસો ને એંસી રૂપિયા ભાવ થયો જાપાને ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો દાણે પણ ચૌદસો ને એંસી રૂપિયા ભાવ નવી જાપાનનો ભાઈ. જોઈ લો ક્વોલિટી તુવેરની, ચૌદસો ને એંસી રૂપિયા ભાવ આ જાપાનનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં પણ સારો માલ એમ તો ભાઈ. ચૌદસો ને એંસી રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી.
બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, અડતાલીસ રૂપિયા.
ભાઈ આ તુવેરનો ભાવ તેરસો ને અડતાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવો માલ ભાઈ, જોઈ લો તેરસો ને અડતાલીસ રૂપિયા ભાવ આ તુવેરના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, તેરસો ને અડતાલીસ રૂપિયા ભાવનો. જોઈ લો ક્વોલિટી. ભાઈ નવી જાપાને ભાઈ પંદરસો ને સત્યાવીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી માલ હે ભાઈ. જોઈ લો ક્વોલિટી તુવેરની જાપાને ભાઈ, જોઈ લો પંદરસો ને સત્યાવીસ રૂપિયા ભાવ, ક્વોલિટીવાળો માલ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, એકદમ ચોખ્ખો ને દાણે પણ સારો. પંદરસો ને સત્યાવીસ રૂપિયા ભાવનો આજનો જાપાનનો ભાઈ. જોઈ લો ભાઈ, જોઈ લ્યો આ તુવેરનો ભાવ તેરસો ને ઓગણીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીમાં વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લ્યો તેરસો ને ઓગણીસ રૂપિયા ભાવ આ તુવેરના ભાઈ. જોઈ લ્યો તુવેરની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. જોઈ લ્યો તેરસો ને ઓગણીસ રૂપિયા ભાવ આ તુવેરના. જોઈ લ્યો ક્વોલિટી તુવેરની.
છ આઠ પાંચ ત્રણ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ ચૌદસો ને ત્રેવીસ રૂપિયામાં સંત કૃપા.
સાવા છે ભાઈ, ચૌદસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં સારો હોય ભાઈ, દાણે પણ સારો માલ હે ભાઈ. ચૌદસો ને ચોવીસ રૂપિયા ભાવ આ સાવજના ભાઈ. ક્વોલિટીવાળો માલ આ ભાઈ, જોઈ લો, દાણે પણ સારે છે ભાઈ. ચૌદસો ને ચોવીસ રૂપિયા ભાવ સાવજના ભાઈ, ક્વોલિટીવાળો માલ.
ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બરાબર.
ભાઈ આ તુવેરના ભાવ તેરસો ઓગણત્રીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, જોઈ લો, તેરસો ને ઓગણત્રીસ રૂપિયા ભાવ આ તુવેરના આજના. જોઈ લો તુવેરની ક્વોલિટી, તેરસો ને ઓગણત્રીસ રૂપિયા ભાવ આ તુવેરના. ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો ભાઈ. આ તુવેરનો ભાવ ચૌદસો ને બત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ, જોઈ લો, દાણે પણ સારી છે. ચૌદસો ને બત્રીસ રૂપિયા ભાવ આ નવી તુવેરના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, દાણે પણ સારો માલ ભાઈ, સુપર ક્વોલિટી હે ભાઈ તુવેર. ચૌદસો ને બત્રીસ રૂપિયા ભાવ તુવેરનો આજનો. ભાઈ તેરસો ને પંચાવન રૂપિયા ભાવ થયો સાવો છે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલે ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી, તેરસો ને પંચાવન રૂપિયા ભાવ આ નવી તુવેરના આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, તેરસો ને પંચાવન ભાવ આનો ભાઈ. જોઈ લો ક્વોલિટી તુવેરની.
તેર પાંત્રીસ લખો ગણે.
ભાઈ આ તુવેરનો ભાવ તેરસો ને પાંત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલે ભાઈ, જોઈ લો, તેરસો ને પાંત્રીસ રૂપિયા ભાવ આ તુવેરના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલ ભાઈ.